હેલો દોસ્તો, હાલમાં જ સરકાર તરફથી નવા પાન કાર્ડ વિશે એક જાહેરાત કરવામાં આવી છે, જેને નામ આપવામાં આવ્યું છે PAN card two point O. તો ચાલો જાણીએ શું છે આ PAN card two point zero. PAN card two point zero વિશે સાંભળતા જ આપણા મનમાં ઘણા બધા પ્રશ્ન આવે, જેમ કે નવું પાન કાર્ડ આવશે, જૂનું પાન કાર્ડ બંધ થઈ જશે, નવું પાન કાર્ડ ક્યાંથી નીકળશે, નવા પાન કાર્ડમાં કેટલો ખર્ચ થશે વગેરે. તો ચાલો જાણીએ વિગતવાર. સરકાર દ્વારા જે નવું PAN card two point zero શરૂ કરવામાં આવ્યું છે, જેમાં જૂના પાન કાર્ડ કરતાં થોડા નવા ફીચર્સ હશે અને તેનાથી જૂનું પાન કાર્ડ બંધ થઈ જશે એવું કંઈ નથી, અને અત્યારે જેમ જૂનું પાન કાર્ડ ચાલુ છે તે જ રીતે જૂનું પાન કાર્ડ ચાલુ જ રહેશે. નવા પાન કાર્ડમાં એક ક્યુઆર કોડ આપેલો હશે, જેને સ્કેન કરવાથી તમે પાન કાર્ડની વિગત જાણી શકશો. નવા પાન કાર્ડ માટે તમારે કોઈ જાતનો ચાર્જ ચૂકવવાનો નથી, પણ જો તમારે તેની ફિઝિકલ કોપી જોતી હોય તો એના માટે સરકાર દ્વારા જે ભાવ નક્કી કરવામાં આવશે તે ભાવ ચૂકવવાનો રહેશે. નવા પાન કાર્ડ માટે સરકારના ઓફિશિયલ વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ તમે ઓનલાઈન ઓર્ડર કરશો એટલે નવું પાન કાર્ડ તમને ઘર બેઠા તમારા ઘરે મળી જશે.
દોસ્તો, આ હતી માહિતી ટૂંકમાં પાન કાર્ડ વિશે. વધારે માહિતી મેળવવા માટે કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરજો.